જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જય જય બોલો, જય જય. હવે કાકામાં છે, કાકામાં નાઈ, કાકામાં નાઈ. હા, આપો. એટલે શું છે તમને? ઓહો, શું છે જો કે? શું છે? નદી છે, નદી છે, નદી.
આપ ઊભા તો બધાના દર્શન થાય, કારણ કે એમનાથી આખા 5-1 લાખ વૃક્ષો આપણે વાવવાના છીએ. અત્યારે 22,000 વૃક્ષો આપણે ભગવાન રામને અર્પણ કરી રહ્યા છીએ. તો શ્રીમતી મેનાબેન કાનજીભાઈ પટેલ મેમોરિયલ ટ્રસ્ટ મહેસાણા અને મક્તુપુરથી કાનજી દાદા રાજુભાઈ પટેલને એમનો સમગ્ર પરિવારનું અહીંયા અમે આર્યાવર્ત નિર્માણ અને સમસ્ત ગામ વતી, નોરતા ગામ વતી અહીંયા સ્વાગત કરીએ છીએ. બીજા આપણા મુખ્ય દાતા નીરવભાઈ શર્માને વિનંતી કરું કે ઊભા થાય, નીવને પણ સાથે ઊભો કરે. તો નીરવભાઈ શર્મા, જ્યાં તમે ડ્રીપ ઇરિગેશન જોઈ રહ્યા છો, ખાડે ખાડે બેઠા છો, ત્યાં ટપક પદ્ધતિથી ખાડો પલળી ગયો છે, તમે જુઓ તો એના પર પાણી, સુરક્ષા અને પાણી, આ બે વસ્તુ જોઈએ તો એના મુખ્ય દાતા એ છે. અને 500 રૂપિયા એટલે કે 5000 વૃક્ષો દત્તક લીધા છે, એટલે એનો ગુણાકાર કરીએ તો 25 લાખ જેટલું માતબર રકમ. અને એ બી નેચર કંપની, જે ગુજરાતની એકમાત્ર કંપની કે જે તમામ પ્રોડક્ટો ઓર્ગેનિક, 355 પ્રોડક્ટ એની પેટન્ટ છે, અમેરિકા સહિત 110 દેશોમાં જાય છે. આપણા બીજા મુખ્ય દાતા મહેન્દ્રભાઈ પટેલ સમોડા, અહીંયા આવો, એમના દર્શન કરાવી. સમોડી પીપળ વન બનાવ્યું, બાજુમાં સમોડા ગામ છે, 2100 વૃક્ષો વાયા, ઉછેર્યા 8-10 લાખના ખર્ચે, અને એમણે વૃક્ષનાની કથા કરાવી. મેં પહેલી વખત જીવનમાં કથા કરી અને દક્ષિણામાં 5 ગામ માગ્યા હતા. મેં કીધું ભાઈ 5 ગામ આપો કે જ્યાં હું પીપળ વન બનાવી શકું. એમાં મને 100 ગામ બરાબર નોરતા ગામ આપ્યું. આ 300 વીઘાનું પીપળ વન માટેનું મહાકાળી વીડ એ આંગળી એમણે કરી. નોરતાના સરપંચ વિજયભાઈ પટેલ અને બંને સરપંચો પણ ઊભા થાય. આ બંને સરપંચો, ગામના આગેવાનો કેશાજી અને ભાઈ ગોપાલબાપ, તમે પણ ઊભા થો. આ બધા ગામ સમસ્ત આર્યાવર્ત નિર્માણને ઠરાવ કરી અને વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું સંરક્ષણ અને સંવર્ધન થાય એના માટે આખી આ જગ્યા આપી છે લોક ભાગીદારી દાતાઓના સહયોગથી. નોરતા ગામ વતી સ્વાગત કરીએ છીએ. આજુબાજુના 11 ગામના, માત્ર નોરતા નહીં, કાનપુર કોડીના સરપંચ પણ અહીં સેવામાં હતા, એ પણ છે. બોરસણ છે, આશાપુર છે, સંખારી છે, આવા બધા આજુબાજુના 11 ગામોના સૌ ગ્રામજનો, એમનું અહીંયા અમે સમસ્ત નોરતા ગામમાંથી સ્વાગત કરીએ છીએ. એના પ્રભારી આદરણીય મોહનભાઈ પટેલ સાહેબ પણ અહીંયા પધાર્યા છે, એમનું પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. ભાઈ વગાડીને પણ થોડું સ્વાગત કરો પ્રભુ રામ વાળું. અહીંયા આ બાજુ દશરથજી ભાઈ, મહેમાનોને આ બાજુ લઈ લો, આવો. બોલો રામચંદ્ર ભગવાન કી, મહાલક્ષ્મી માત કી, વૃક્ષ નારાયણ દેવ કી, નરભે રામ મહારાજ કી. ભાઈ મહેમાનો લઈને આવો ઉપર. આપણે જેની રાહ જોતા હતા આતુરતાથી.